નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર અપાર આઈડી ક્રિએટ કરવાનું છે. તો આ અપાર આઈડી કઈ રીતે ક્રિએટ થશે, અપાર આઈડી છે એ કોણ કાઢી શકે છે, અપાર આઈડી કાઢતા સમયે શું સમસ્યા આવે છે અને તેનું નિરાકરણ શું થઈ શકે તે સંદર્ભેની માહિતી આજના વિડીયોમાં કરીશું. યસ, આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં આવી જશું. અહીં એક મુદ્દો ખાસ નોંધશો, પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર અપાર આઈડી છે એ કોનું કાઢી શકાય. હવે તમે જ્યારે લાભાર્થી આપણા જે બાળકો છે એનું અપાર આઈડી ક્રિએટ કરો છો તો તે જ બાળકોનું અપાર આઈડી ક્રિએટ થશે કે જે બાળકો પોતાના આધાર કાર્ડ ધરાવતા હોય. અહીં આ મુદ્દો ખાસ સમજવાનો છે. તમારી પાસે જે નોંધાયેલા લાભાર્થી હોય, જેમ કે 20 લાભાર્થી નોંધાયા છે, એ 20 લાભાર્થીમાંથી પોતાનું આધાર કાર્ડ ધરાવતા જે બાળકો હશે તેનું જ તમે આ અપાર આઈડી કાર્ડ છે એ બનાવી શકો છો, અન્યથા તમે એ બનાવી શકતા નથી. એટલે પોતાના આધાર કાર્ડ ધરાવતા બાળકોનું જ અપાર આઈડી ક્રિએટ થઈ શકે છે. યસ, અહીંયા આપણે સમજીશું. તમે સ્ક્રીન ઉપર આવી જશો, અહીંયા લાભાર્થી ઉપર ક્લિક આપી દઈએ. અહીંયા આપણે એક 3થી 6 વર્ષ છે એને અંદર ડેમો તરીકે જ સમજીશું. તમે અહીંયા જોશો, અહીંયા સામે આપણી પાસે નામ છે, અહીં એક નામ છે, એને સૌથી પહેલું નામ આપ્યું છે, એના સામે 3 ડોટ છે, એના પર ક્લિક કરો છો. તમે જેવું ક્લિક કરો છો તો અહીંયા જોશો તો મારે અહીંયા છે એ બ્લર થઈ ગયેલું દેખાય છે. અપાર આઈડી ક્રિએટ કરવાનું જે મેનુ છે એ બ્લર થઈ ગયેલું છે. એનો અર્થ એ થશે કે આ બાળક છે એ પોતાનું આધાર કાર્ડ ધરાવતું નથી. લાભાર્થીની આપણે નોંધણી કરી એ સમયે આ બાળક માતા પિતા વાલીના નામે આ બાળકની નોંધણી થયેલી છે. આ બાળક છે એ પોતાનું આધાર કાર્ડ ધરાવતું નથી, એના કારણે થઈને આપણે આ એનું આ અપાર આઈડી છે એ ક્રિએટ કરી શકતા નથી. યસ, હવે તમે જોશો આ ઉપરાંત એક બીજું બાળક છે એ જોઈએ. જેમ કે અહીંયા આપણે લખીએ છીએ, યસ, અહીં નામ છે, 3 ડોટ ઉપર ક્લિક આપી દઈએ. અહીંયા તમે જોશો તો હવે અપાર આઈડી ક્રિએટ કરવાનું મેનુ છે એ બ્લર થયેલું નથી. તો આ બાળક એ છે કે જેનું પોતાનું આધાર કાર્ડ છે. તો હવે આપણે આ બાળકનું અપાર આઈડી ક્રિએટ કરીને જોઈશું. યસ, અહીંયા તમે ક્લિક આપી દીધું, તમારી સામે છે આ પ્રકારની પ્રોફાઇલ જ આવી જશે, જેમાં નામ છે, આધાર કાર્ડ નંબર છે, જન્મ તારીખ છે, એનું જેન્ડર અને મોબાઈલ નંબર આપેલો છે. આ ઉપરાંત ઇંગ્લિશની અંદર એક ફકરો છે એ પણ લખેલો છે.
જેમ કે તમે અહીંયા જોશો, આ ફકરો શું છે કે માતા પિતા વાલી છે એ પરમિશન આપે છે કે હું મારા બાળકના માતા પિતા કાનૂની વાલી છું, સ્વેચ્છાએ મારા બાળકને આધાર નંબર અને યુઆઈડીએ દ્વારા જારી કરાયેલી વસ્તી વિષયક માહિતી શિક્ષણ મંત્રાલય સાથે શેર કરવાની હું સંમતિ આપું છું, જે ફક્ત અપાર આઈડી બનાવવા માટે અને બાળકનું ડિજીલોકર ખાતું ખોલવાના હેતુથી નીચે મુજબ હું સમજુ છું અને પરમિશન આપું છું, એવું આ ઇંગ્લિશની અંદર ફકરો લખેલો છે. તમારે અહીંયા સહમતિ છે એ આપી દેવાની છે. અહીં નીચે છે એ લખેલું છે, આઈ બટન આપેલો છે. અહીં આઈ બટનની અંદર લખેલો છે, કૃપા કરીને બાળકના માતા પિતા વાલીની સંમતિ લ્યો અને પછી આગળની માહિતી ભરો, એવું લખેલું છે. યસ, અહીં રિલેશનશીપ વિથ ચાઇલ્ડ. હવે આ બાળકનું પોતાનું આધાર કાર્ડ છે. અહીં હવે માતા પિતા કે વાલી ત્રણમાંથી કોઈ એકનું આધાર કાર્ડ છે એ અહીંયા સબમિટ કરવાનું છે. જેમ કે તમે માતાનું વાલી છે, માતા છે એનું આધાર કાર્ડ સિલેક્ટ કરો છો, એનું આધાર કાર્ડ તમારી પાસે અવેલેબલ છે તો માતા ઉપર તમે ક્લિક કરી દેશો તો એનું નામ છે એની જાતે જ આવી જશે. પછી અહીંયા સૌથી છેલ્લે છે એ ઓથેન્ટિકેશન આઈડી નંબર, એટલે કે આધાર કાર્ડ નંબર લખવાનો છે. હવે અહીંયા જ્યારે તમે માતા સિલેક્ટ કરો છો તો માતાનો લખવાનું, તો આધાર કાર્ડ પણ માતાનો જ લખવાનો. અહીંયા તમે પિતા સિલેક્ટ કરો છો તો નામ તો એની જાતે જ આવી જશે. અહીં પિતાનું આધાર કાર્ડ છે એ નોંધવાનું. માતા અને પિતા છે એમાંથી એ અવેલેબલ નથી અથવા એના આધાર કાર્ડથી ક્રિએટ થતું નથી તો એના દાદા દાદી છે, વાલી છે, એનું આધાર કાર્ડ છે અહીંયા તમે નોંધી શકો છો. ઓકે, અહીં આપણે માતા છે તો માતાનું આધાર કાર્ડ છે અહીંયા નોંધીને જોઈશું. યસ, આપણી પાસે એ માતા છે એનું આધાર કાર્ડ અવેલેબલ છે, અહીંયા આપણે નોંધી દઈએ. નોંધતા સમયે ખાસ યાદ એ રાખવાનું છે કે આપણાથી એવી ભૂલ ના થાય કે કોઈ એક નંબર છે, એક આંકડો છે એ મિસમેચ થઈ જાય. યસ, કમ્પ્લીટ છે. સબમિટ બટન પર ક્લિક આપી દઈશું. જેવો તમે ક્લિક આપો છો એટલે એ બાળક છે એનું અપાર આઈડી ક્રિએટ થઈ જશે. યસ, સબમિટ ઉપર ક્લિક આપી દઈએ. જોશો અપાર આઈડી સક્સેસફુલી ક્રિએટેડ. અહીંયા તમે જોશો તો અપાર આઈડી નંબર છે એ પણ અહીંયા એનો આવી ગયો છે. તો આ રીતે બાળકનું અપાર આઈડી છે એ ક્રિએટ થઈ શકે છે. હવે પ્રશ્ન એ આવે છે કે ઘણા લાભાર્થી છે એને અપાર આઈડી બનાવતા સમયે ડેટા અમાન્ય છે એવો મેસેજ આવી જશે. આ અમાન્ય છે એવો મેસેજ શા માટે આવે છે? કાં પછી એ આધાર કાર્ડ અપડેટ નથી, માતા પિતાનું આધાર કાર્ડ છે એ અપડેટ નથી, એ એવું બની શકે છે જેના કારણે થઈને આપણો ડેટા છે એ મિસમેચ આવી રહ્યો છે. શક્ય છે ત્યાં સુધી માતા પિતા કે વાલીનું આધાર કાર્ડ છે એને અપડેટ કરાવો તો અપાર આઈડી છે એ સરળતાથી નીકળી જશે. અને સાથે સાથે જ્યારે પણ તમે આ કામ કરવા બેસો છો તો એપ્લિકેશનનો ડેટા સ્ટોરેજ છે એ ક્લિયર કરીને કામ કરો છો તો બની શકે છે તમને એ સમસ્યા નહીં આવે. આ ઉપરાંત એ આપણે જ્યારે કામ કરીએ છીએ તો 100% એ સક્સેસફુલ છે એ આવી જાય છે. અપાર આઈડી છે એ સરળતાથી ક્રિએટ થઈ જાય છે. આશા રાખું છું વિડીયો દ્વારા આપ સમજ્યા છો. તમે પણ હવે તમારા પોતાના જે બાળકો જે છે, જેને પોતાનું આધાર કાર્ડ છે, એવા બાળકોનું જલ્દીથી અપાર આઈડી ક્રિએટ કરી દેશો અને એની નોંધ રાખશો. ફરી મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરશો. ફરી મળીએ નવી માહિતી સાથે.